એ હરી, તો શિવ સમાન કોઈ દાતાર નહીં. હે અબલાયામાં વિપત વિદારનહાર, આ હવે અબ તો લજા મોરી તમે રાખજો, શિવનંદી કે યશવાર. અબ તો લજા મોરી તમે હવે રાખજો, શિવનંદી કે યશવાર શિવાર. તો યાદરામાં હવે તમારી આમાં વાડીએ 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 અને ઓલા પંખીડા કરે છે કિલાર, પણ આમાં નરને નરને હરી બાપા તમારો નમનો કરે. અરે રે તમને નમે એ બોલા મોટા મોટા ભૂપ મોટા ભૂપ. અરે તોરા મારે હામા તમે બાપા આવી જાવ, આવી જાવ, અને તમે હાથમાં લઈ લેજો ભાલા ઝોલે તીર, ઝોલે તીર, પણ આમાં સમરા સમરા ખાજો પીરજી હા બધા. અરે રે તમે મારા પોકરણ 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 ગજના પીર. હા, અજણે સાધુડે કીધું તું કે હે ભાટી હરજી, જો તને મને અસલી સ્વરૂપના દર્શન જો કરવા હોય તો માટે અહીં પલવાર અવરું ફરીને ઉભો રે. આજ ઉપાધિને હરજી ભાટીને એટલી થાય કે જો અજયનો સાધુડો આજ મારા બકરા હાકીને વ્યો ગયો હશે ને તો મારું ગુજરાન હું કઈ રીતે ચલાવીશ? હે જે હોય તે મારે હું લેવા દેવા, તો લાય મને હવરું ફરીને ઉભો રહેવાનું તો કીધું, તો લાય મને હવરું ફરીને જોવા તો દે કે અજયનો સાધુડો છે કે પછી આજે બીકનો માર્યો કે આનો ભાગી ગયો છે. હા, આ તો મારો ત્રિલોકનો નાથ દ્વારકાનો ધણી રણછોડ રાય પોતે.
અરે પ્રભુ, હે મારા દ્વારકાના ધણી મારા બાપ, આજે જાણતા અજાણતા પ્રભુ મારી કોઈ ભૂલ થઈ ગઈ હોય મારા બાપ, તો આજ મને ભાટી ભક્ત સમજીને આજ પ્રભુ મને માફ કરી દે મારા બાપ, મને માફ કરી દે પ્રભુ. આજ હું તને ઓળખી ન શક્યો બાપ.
અરે મારા ભગત, આજે ભક્તોના કોઈ દિવસ ગુના ન હોય, કારણ કે ભક્ત તો હંમેશા ભગવાનને પ્યારો અને વાલો હોય. અરે હરજી, ઊભા થાવ મારા ભગત, આમાં તમારો કોઈ ગુનો નથી મારા હરજી. આજ હું તો કૃષ્ણની બાલાની પટ રાખવા આ જખર જંગલની અંદર આજ હું તમને મળવા આવ્યો છું મારા ભગત, મળવા આવ્યો છું હરજી.
વાહ પ્રભુ વાહ, આજ કોઈ દિવસ નહીં મારા બાપ, અને આજ પ્રભુ મને અઘોર વગડાની અંદર દર્શન દેવાના કારણ તો કે પ્રભુ.
હા મારા ભગત, આજ પોકરણગઢના રાજા અજમલની ઘરે આજ મારે અવતાર લેવાનો છે, પણ મને એમ થયું કે લાવ મારા ભગતને હું અઘોરો જંગલની અંદર મારા ભગતને હું દર્શન આપું, કદાચ મારો ભગત મને ઓળખે કે ના ઓળખે, એટલા માટે કૃષ્ણની બાલાની પટ રાખવા આ જખોર જંગલની અંદર હું તમને દર્શન દેવા આવ્યો છું મારા ભગત, દર્શન દેવા આવ્યો છું હરજી.
વાહ પ્રભુ વાહ, કૃષ્ણ અવતારની બાનાની પતરાખવા આજ મને મારો પ્રભુ વનવગડે મળવા આવ્યો પ્રભુ.
હા મારા હરજી,
તો એકવાર મારી ઝૂંપડી આવી જા પ્રભુ, એકવાર મારી ઝૂંપડી આવી જા ને પ્રભુ.
હા મારા ભગત, તમારી ઝૂંપડી આવવાનું તમે કહો છો, પણ અત્યારે મારે મોડું થાય છે, કારણ આજે પોકરણગઢની રૈયત મારી વાટ જુએ છે. માટે હરજી, આવતા જતા તમારી ઝૂંપડીએ હું જરૂર આવીશ, તમારો મગરો મહેમાન બનીશ મારા ભગત, મહેમાન બનીશ હરજી.
નહીં મારા બાપ, આવો અવસર્યો હરજી ભાટી કેમ જ આવવા દે પ્રભુ. યો મારા બાપ, આજે પેલો દિવસ નહીં, ઓલો દિવસ નહીં, હે મારા દ્વારકાના ધણી પ્રભુ, આવો તો આજે ને આજે પ્રભુ, આજે મારી ઝૂંપડી આવી જા મારા બાપ, મારી ઝૂંપડીએ.
મારા હરજી, આજે ખરેખર તમારી ભક્તિથી આજ હું પ્રસન્ન થયો છું મારા હરજી. પણ ખરેખર જો તમારી લાગણી હોય ને, જો તમારો ભાવ હોય ને, તો આગળ આગળ તમે હાલો, તમારી પાછળ પાછળ રામ આવે. તમારી ઝૂંપડીએ આવી આજ મોંઘેરો મહેમાન રામ તમારી ઝૂંપડીએ આવી મહેમાન બને મારા ભગત, મહેમાન બને હરજી.
આવો મારા બાપ, એકવાર મારી ઝૂંપડીએ આવી જા પ્રભુ. આજ હરજી ભાટી તમને ભાવતા ભોજન આપીશ મારા બાપ, તમને ભાવતા ભોજન આપીશ પ્રભુ.
ભલે મારા ભગત.
એવા આવો તો આજ ને આજ પ્રભુ મારી ઝૂંપડીએ.
એવા એવા આવો તો આવો તો આજ રે યાદ રમા મારી જ પડી. આય મારા બાપ, આજ તું ધીમા ડગલા માંડ પ્રભુ. હરજી ભાટીની ઝૂંપડી એકવાર આવી જા પ્રભુ. તને હરજી ભાટી તમને ભાવતા ભોજન આપીશ મારા બાપ, પણ એકવાર ગરીબની ઝૂંપડી આવી જા મારા બાપ, આવી જા પ્રભુ, આવી જા બાપ. એ મારી ઝૂંપડી નથી રે બંગાલા, આવી જા બાપ. એ મારી ઝૂંપડી નથી રે બંગાલા, એ કસલું ઝૂંપડું હોય બાપા મારી ઝૂંપડી. એ ઓલી ઘાસની તે ઝૂંપડી હોય બાપા મારી ઝૂંપડી. હે એવા હે એવા, આવો તો આવો તો આજ રે યાદ રમા મારી ઝૂંપડી. આવો મારા બાપ. એ મારી ઝૂંપડી નથી ભોજન લાડવા, હે મારી ઝૂંપડી નથી ભોજન લાડવા. એ આવા ટાટા રે ટુકડા હોય બાપા મારી ઝૂંપડી. એ આવો ટાઢો રે ટુકડા હોય બાપા મારી ઝૂંપડી. એ આવો તો આજે લે આજ રામ મારી રજુ પડી. એવા આવો તો આજે લે આજ રામ મારી રજુ પડી. હે મારા દ્વારકાના ધણી મારા બાપ, હે મારા ઢોલના પીર મારા બાપ, સાવરિયા પ્રભુ, હે મારા કોટડા નાયાણીના પીર મારા બાપ, આજ એકવાર મારી ઝૂંપડી આવી ગયો છે પ્રભુ, તો આજ તને ભાતી ભક્તને મારતો હોય પ્રભુ, તો તારે મારી ઝૂંપડીએ મન મૂકી રમવા આવવું પડશે મારા બાપ, મન મૂકી રમી લે બાપ. અરે મારા મોરા મોરા રામ રામ એ રમો રમો રામદેવ પેલો મેદાનમાં પાનાની પતરા કોહજી, રમો રામદેવજી, રમો રામદેવજી. અરે હરી શરણમાં હરજી બોલે, હરી શરણમાં હરજી બોલે, બાપા તારા શરણ મારા કોહજી. નમો રામદેવજી, નમો રામદેવજી. સાંભળીએ ધણી મારા બાપ, જ્યાં તમે પોકરણગઢના રાજા અજમલના ઘેરે અવતાર ધારણ કરવાનો હોય પ્રભુ, તો આજ હરજી ભાટી તમને શું કહેવા માંગે પ્રભુ? આજ મારા બાપ રામદેવ, તો આજ કાન ખોલી સાંભળજે પ્રભુ, કાન ખોલી સાંભળજે બાપ. અરે એમાં ગોળલે સડીને તમારે ભેરવાને મારવો, ગોળલે સડીને તમારે ભેરવાને મારવો, ભૂમિને પાર અવતારવો હજી. નમો રામદેવજી, નમો રામદેવજી, નમો રામદેવજી, નમો રામદેવજી, નમો રામદેવ. બસ રોકાઈ જા પ્રભુ, રોકાઈ જા મારા બાપ. આજ મારી ઝૂંપડી આવી ગઈ પ્રભુ, મારી ઝૂંપડી આવી ગઈ છે પ્રભુ. બસ પ્રભુ, રોકાઈ જા મારા બાપ. આજ મારી ઝૂંપડી આવી ગઈ પ્રભુ, મારી ઝૂંપડી આવી ગઈ મારા બાપ.
અરે મારા ભગત, તમારી ઝૂંપડી આવી. આજે રામ તમારો મોકેરો મહેમાન બેડો છે હરજી. પણ હે ગાંડા, તમારી ઝૂંપડીની અંદર તમારા સિવાય આજે મારા સિવાય કોઈ દેખાતું નથી મારા ભગત. કેમ કોઈ દેખાતું નથી હરજી?
વાહ પ્રભુ વાહ, આપ તો બધું જાણો છો પ્રભુ, અને આપ તો અંતર્યામી છો મારા બાપ. પણ શા માટે ગરીબ હરજીને પૂછી રહ્યા છો પ્રભુ કે કેમ કોઈ તારી ઝૂંપડીમાં દેખાતું નથી પ્રભુ?
અરે મારા ભગત, બધું જાણવા છતાંય આજ હું તમારા ભગત સાંભળવા માંગુ છું. મારા ભગત, તમારા ભગત સાંભળવા માંગુ છું હરજી.
તો સાંભળો પ્રભુ, કે હું પરણ્યો નથી મારા બાપ. અરે હરજી ભાટી જે કુંવારો છે પ્રભુ, જે કુંવારો છો મારા બાપ.
અરે ગાંડા, વિચાર તો કરી જો હરજી, આજ કેવો કળિયુગ આયલો આવે છે મારા વગર. હળહાળ તો કળિયુગ છે હરજી. આવા કળિયુગની અંદર કુંવારું નો રેવાય ઓ બાપ, કુંવારું નો રેવાય હરજી. માટે તમને રામદેવ પરણાવે છે હરજી, રામદેવ પરણાવે મારા ભગત.
નહીં નહીં મારા બાપ, જાણું છું પ્રભુ મારા બાપ કે આગળ કળિયુગ બહુ કુડો હાલો આવે છે પ્રભુ, પણ હારે કળિયુગ મારે પરણવું નથી મારા બાપ. મને કુંવારો રેવા દે પ્રભુ, મને કુંવારો રેવા દે પ્રભુ.
અરે મારા ભગત, આજ બાળ કુંવારું રહેવાનું કંઈક તો કારણ હશે ને મારા હરજી, કંઈક તો કારણ હોય ને મારા ભગત. મને મૂકીને મને વાત કરો હરજી, વાત કરો મારા ભગત.
તો સાંભળે પ્રભુ કે હવે સદાય મારે તમારા શરણોમાં રહીને મારે તમારા ભજન કરવા છે પ્રભુ. મારે તો સદાય તમારા શરણોમાં રહીને તમારા ભજન કરવા છે પ્રભુ, પણ હારે કળિયુગ દિન મને કુંવારો રેવા દે મારા બાપ, મને કુંવારો રેવા દે પ્રભુ.
વાહ મારા હરજી, વાહ ભગત, આજે ધન્ય છે તમારી ભક્તિને, આજ ધન્ય છે મારા હરજી કે આજ મારા દેવો તમને રામ મળ્યો. ગાંડો ગેલો તો મારો ભગત હરજી, પણ આજ રામ તમારી ઝૂંપડી આવી તમારો મેઘરો મહેમાન બન્યો છે ભગત. જો કદાચ તમારી ઝૂંપડી હતી ખાલી હાથે વયો જાવ ને તો કોટ બે મારા હરજી. માટે હે મારા ભગત, હે મારા હરજી, મન મૂકીને તમારી રામ પાસે જે જોઈએ તે માગો હરજી. રામ તમારી સામે ઉભો છે મારા ભગત, તમારી સામે ઉભો છે હો હરજી.
વાહ પ્રભુ વાહ, વાહ મારા દ્વારકાના ધણી પ્રભુ વાહ. જો આજ મને મારો પ્રભુ આજ મને માગવાનું કહેતો હોય પ્રભુ, તો મારી પાસે તમારી પાસે બીજું તો કાંઈ જોતું નથી પ્રભુ.
હા હરજી.
પણ સાંભળીએ મારા બાપ કે આજ ભાટી હરજી આજ પ્રભુ તમારી આગળ બે વસનની માંગણી તો જરૂર કરીશ મારા બાપ, વસનની માંગણી તો જરૂર કરીશ પ્રભુ.
અરે હરજી, આજ એક નહીં પણ અનેક માગો મારા ભગત. તમારો ભગવાન આજ તમારી સામે આવીને ઉભો છે હરજી. એકવાર માગી તો જો ગાંડા, આજ રામ તને સવાયું કરીને આપે તો માને છે કે આજ દ્વારકાનો ધણી તને મળ્યો તો મારા ભગત.
વાહ પ્રભુ વાહ. તો સાંભળ પ્રભુ કે આજ પેલા વસનની હરજી ભાટી એટલું માગે કે હે મારા દ્વારકાના ધણી, સાંભળજે પ્રભુ, વસન દેતા પેલા વિચાર કરજે મારા બાપ.
હા હરજી, માગો તો મારા ભગત.
કે સાંભળ પ્રભુ, કે જ્યાં તમારો ફોટો હોય મારા બાપ, ને આ ભેગો ભાટી હરજીનો ફોટો હોવો જોઈએ મારા બાપ, એવું મને સત વસન આપી દે મારા બાપ, સત વસન આપી દે પ્રભુ.
હા હરજી, કે જ્યાં હું હશો ને મારા ભગત, જ્યાં મારી પાછળ પાછળ તમે હશો, જ્યાં ગોગલ લબાના ધૂપ થતા હશે, જ્યાં જળહળ જોત જગતી હશે, ગત ગોરા નર નારી આજ મને નમન કરતા હશે. હરજી, આજ મારી હારે થાય ને તો માની છે કે આજ રણુ ઝાલો રામ, આજ દ્વારકાનો ધણી, આજ તને ભેટો તો મારા ભગત ભગવાન તને મળ્યો તો હરજી.
વાહ પ્રભુ વાહ, પેલું વસન તો આપી દીધું મારા બાપ, પણ સાંભળજે પ્રભુ કે બીજા વસનની હરજી ભાટી એટલું માગે કે હે મારા દ્વારકાના ધણી પ્રભુ,
હા મારા ભગત.
સાંભળીએ મારા બાપ કે આજ પ્રભુ તમે પોકરણગઢમાં અવતાર ધારણ કરવા જાવ ને મારા બાપ, તો ત્યાં જન્મ વખતની આરતી આજ મારા હાથે ઉતરાય પ્રભુ, એવું તમે મને સત વસન આપી દો પ્રભુ, સત વસન આપી દો મારા બાપ.
અરે મારા હરજી, આજ માગી માગી નથી આટલું માગ્યું મારા ભગત. પણ સાંભળ હરજી, કે જ્યારે પોકરણ ગઢની અંદર જ્યારે જન્મ ધારણ થાય ને એ પેલી આરતી તારા હાથે ઉતરે, અને જ્યારે રમતની અંદર જ્યારે મારે જવાનો વખત આવે ને એ છેલ્લી આરતી પણ તારા હાથે ઉતરે ને તો માની છે કે આજ રણુ જાનો રામ, આજ બાવન પરિણો વીર, આજ દ્વારકાનો ધણી તને મળ્યો તો મારા ભગત, આજ ભગવાન તને મળ્યો તો હો મારા હરજી.
વાહ પ્રભુ વાહ, બે વસન તો આપી દીધા મારા બાપ, પણ સાંભળજે પ્રભુ
ભગત,
કે છેલ્લા શબ્દની હરજી ભાટી તમને શું કહેવા માંગે પ્રભુ?
અરે માગી તો ખરી હરજી,
જોજે મારા બાપ, એ મારા દ્વારકાના ધણી કાન ખોલીને સાંભળી લેજે બાપ,
માગો હરજી.
કે પ્રભુ કે આજ મારો સિતરિયો વેશ હોય પ્રભુ, અને આજ પ્રભુ મારા મેલા ગેલા કપડા હોય મારા બાપ, કદાચ તારા રાજ્યની અંદર આવી તો જાવ મારા બાપ, પણ ન્યા મને કોઈ નહીં આવવા દે તો ક્યાં જાવ? મને કોઈ અંદર ન આવવા દે તો ક્યાં જાવ પ્રભુ?
અરે મારા ભગત, જાણો છું હરજી, આજ ગાંડો ગેલો મારો ભગત, બગડાની અંદર ભટકતો મારો હરજી, તમારો ચિત્તરીયો વેશ છે હું જાણું છું હો મારા ભગત, પણ એટલો બધો ગાંડો ગેલો ના બન હરજી. આજે હું તમને એક નિશાની આપું છું મારા ભગત.
હા પ્રભુ,
આજ પોકરણ ગઢની અંદર કોઈ પણ રાજમાં બતાવજે મારા હરજી, આ રાજ દરબારની અંદર સોનાનો હાર કદાચ કોઈ પણ તમને પૂછે ને મારા ભગત, તો રાજમાં એમને કહેજો, અગર જગણની અંદર આજ મારું ગુજરાન ચલાવું છું, પણ ગુજરાન ચલાવતા ચલાવતા મને મારો ભગવાન ભેટો તો હરજી, કે જ્યારે પોકરણગઢની અંદર રાજા અજમલ આવ્યા હતા, આ હાર મને પહેરાવ્યો તો રાજમાં બતાવજે, જરૂર તને આવવા દેશે હો મારા ભગત, જરૂર તને આવવા દેશે હરજી.
હા પ્રભુ, પણ સાંભળ મારા બાપ, કે અઘોર વગડાની અંદર આજ હું અને તું આપણે બે જાણી મારા બાપ,
હરજી,
અહીંયા ત્રીજું મારા કોઈ જાણતું નથી પ્રભુ. અને પ્રભુ આજે પોકરણગઢમાં તો લાખો માના તારી વાટ જોવા ના હોય પ્રભુ.
હરજી,
અરે મારા બાપ, જોજે હો મારા બાપ, પોકરણગઢમાં જઈને આ ગરીબ હરજીને ભૂલી ન જાતો મારા બાપ. લાખો મારા તારી વાટો જોતા હોય, પણ આ ગરીબ હરજીને ભૂલી ન જાતો મારા બાપ, મને ભૂલી ન જાતો પ્રભુ.
અરે ભગત, વિચાર તો કરજો, જો કદાચ તને આ જગર વગરની અંદર જંગલમાં કદાચ જો તને દર્શન દેવાનો આવ્યો હોત ને હરજી, તો કદાચ તને કોઈ ઓળખે જ નહીં મારા ભગત. પણ એ હરજી, તારી સામે હોય તારો ભગવાન છે હો હરજી. આજ કદાચ મારું વચન આપ્યું હોય ને, મારું વચન ગોતી નિશ્ચય ન જાય હો હરજી. પણ જા તને હું જતા જતા એટલું કહું છું કે જ્યારે જ્યાં સુધી આજ મારો નેજો ફરકતો હશે ને મારા ભગત, આજ મારા ગુણલા ગવાતા હશે હરજી. પણ જો મારી હારે તારા નામના ડંકા જો ન વગાડું ને તો આજ દ્વારિકાનો ધણી, આજ કૃષ્ણ પરમાત્મા તને મળ્યો હતો મારા ભગત, મારા માટે ઉપર એટલો વિશ્વાસ રાખજે હો હરજી, વિશ્વાસ રાખજે મારા ભગત.
ભલે પ્રભુ મારા બાપ, બસ કરો પ્રભુ, બસ મારા બાપ. તો જાઓ પ્રભુ, આજ હરજી ભાટી તમને હરખેથી રજા આપી, જાઓ મારા બાપ. આજે તમે પોકરણગઢમાં અવતાર ધારણ કરો પ્રભુ, અને અસુરોનો સંહાર કરો મારા બાપ, અસુરોનો સંહાર કરો. જાઓ પ્રભુ.
ભલે મારા ભગત.
આજ ભાટી હરજી આજ પ્રભુ તમને હરખેથી રજા આપી, જાઓ પ્રભુ, જાઓ મારા બાપ. હા, તો ઘોર ઉગડાની અંદર આજ મને મારો પ્રભુ મળ્યો, આજ મારો જન્મ મારો હવે સફળ થયો. તો હવે બધા બકરા મારા પાથરિયા છોડી અને હું પોકરણગઢમાં જવાની હવે હું આજે તૈયારી કરું. હે આજે પાટાળિયા એ બકરા રે હવે માર છોડી રે દેવાયા.
રે આજ પાટડિયા એ બકરા રે હવે માર છોડી રે દેવાય. એ લેવા મારે રામા પીરા રે નામ લાય લેવા હિંદવા પીરા રે નામ પાટ તારે બકરા રે આયા માર છોડી રે દેવાય.